ગાંધીનગરમાં વિધાનસભા ગૃહમાં તુષાર ચૌધરી ઉપાધ્યક્ષ પદને લઈને નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું કે લોકશાહીની પ્રણાલી મુજબ ઉપાધ્યક્ષનું પદ વિરોધ પક્ષને આપવામાં આવે છે, પરંતુ શાસક પક્ષના નેતાઓએ વિરોધ પક્ષને આ પદ આપ્યું નથી. તુષાર ચૌધરી આમ આદમી પાર્ટી પર આક્ષેપ કરતા કહ્યું કે તેઓ ભાજપની બી ટીમ તરીકે કામ કરે છે અને આજે ટેકો ન આપીને તે સાબિત કર્યું છે.
કોઈ પણ વિધાનસભા હોય કે લોકસભા હોય, એમાં વિરોધ પક્ષને વિરોધ પક્ષના નેતાપદનું પણ ઓફિશિયલ સ્ટેટસ આપવામાં આવે છે. એ જ રીતે ડેપ્યુટી સ્પીકરનું પદ પણ વિરોધ પક્ષને આપવામાં આવે છે અને જાહેર હિસાબ સમિતિ જે હોય એના અધ્યક્ષનું પદ પણ વિરોધ પક્ષને આપવામાં આવે છે. આ વર્ષોથી પ્રણાલિકા અનુસાર આ નિર્ણયો લેવાતા હોય છે. પણ ગુજરાતમાં પ્રચંડ બહુમતીવાળી સરકારે ના તો વિરોધ પક્ષના નેતા પદ આપ્યું, ના જાહેર હિસાબ સમિતિના અધ્યક્ષ પદની પણ એમણે આપ્યું નથી. અને આજે અમે જ્યારે ઉપાધ્યક્ષની ચૂંટણીમાં અમારો અધિકાર મેળવવા માટે અમે ફોર્મ ભર્યું હતું, પણ એમાં પણ એમણે પોતાનો ઉમેદવાર ઊભો રાખીને એ લોકોએ એ પદ પણ વિપક્ષ પાસેથી છીનવી લીધું છે.